નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 16/03/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખો. બીજી એક વસ્તુ કે આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે નવું ચેનલ બનાવેલું છે એને ઘણા બધા ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઇબ નથી કર્યું, તો જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખો. અને એ ચેનલ ઉપર આપણે ગઈકાલે એક નવો સર્વે આપી દીધો છે, જેની અંદર આપણે જીરું, મગફળી, અડદ, લસણ, ડુંગળી આ બધા પાકોની વાત કરી છે, એકદમ ડિટેલમાં વાત કરી છે અને રોજની જેમ ગેરંટી સાથે ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. એ ચેનલને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવનારા દિવસોમાં આપણે હવે એ ચેનલ ઉપર જ સર્વે મૂકશું અને ખેડૂતના સમાચાર મૂકશું, એટલે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 850 રૂપિયાથી ઊંચો ભાવ 940 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 478થી 541, કાળા તલ આજે 2866થી 3100, મગ 1326થી 1866, સોયાબીન 869થી 883 રૂપિયા. દેશી વાલની જો વાત કરીએ મિત્રો આજે તો 800થી 1535, પીળા ચણા 1000થી 1105. સુવાની વાત કરવામાં આવે તો 1485થી 1700 રૂપિયા, મેથી 1000થી 1320. એ જ રીતે વટાણા આજે 1092થી 1500 રૂપિયા. રાજકોટમાં આગળ જો વાત કરીએ આજે બાજરીની તો 385થી 425 રૂપિયા, તુવેર 1560થી 2010, રાયડો આજે 880થી 945, અજમો 3180થી 3180, સૂકા મરચાં 1100થી 3400. આગળ વાત જો કરીએ એરંડાની આજે તો 1090થી 1140 રૂપિયા, રાઈ 1180થી 1290, સિંગદાણા 1630થી 1725 રૂપિયા, વરિયાળી 1240થી 2002. કલંજીની જો વાત કરવામાં આવે રાજકોટમાં આજે તો 2800થી 3660 રૂપિયા. રાજકોટમાં આગળ જો ડુંગળીની જો વાત કરીએ આજે તો 80થી 275, લસણ 1150થી 2250, અડદ 1300થી 1880, ધાણા 1400થી 1950. એ જ રીતે ધાણી આજે 1550થી 2500 રૂપિયા, તલ 2376થી 2610, ઝીણી મગફળી 1045થી 1225, જાડી મગફળી 1050થી 1308, કપાસ 1450થી 1620 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો 4400 રૂપિયાથી 4900 રૂપિયા. જીરા માર્કેટમાં છેલ્લા અઠવાડિયામાં વધારે 300થી 350 રૂપિયાનો ઘટાડો થયેલો છે અને એ જ રીતે એનો નવો સર્વે આપણે આપણા Khedutbhai news નામના ચેનલ ઉપર મૂકી દીધો છે. અત્યારે તમને અહીંયા વીડિયો દેખાય છે, એની ઉપર ચેનલનો લોગો દેખાય છે, તો જઈ અને ચેનલ ઉપર વીડિયો છે જોઈ લ્યો, ઘણી બધી માહિતી તમને એમાં મળશે. અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવનારા દિવસોમાં આપણે એ ચેનલ ઉપર નવા નવા આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એના સર્વે મૂકશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.